આપ નિહાળી રહ્યા છો Sanjubaba news network. Bharatiya Janata Party Junagadh મહાનગર દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું.
का देहांत हो गया है, मैं स्मशान में हूं। ને ત્યારે અટલ બિહારી વાજપેયી કહે કે જાઓ, આપ gujarat જાઓ, gujarat કે મુખ્ય પ્રધાન પદ का દાયિત્વ સંભાળો. જે વ્યક્તિ ક્યારેય સાંસદ ના બને, ધારાસભ્ય ના બને, જિલ્લા પંચાયતના સભ્ય ના બને,
પલ્લવીબેનને ઊભા થઈ વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
Power within legacy of leadership, એની ઉપરનો એક પ્રબુદ્ધ નાગરિક સંવાદનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબના જીવનની વડનગરથી શરૂ કરી અને સંઘના સ્વયંસેવક, સંઘના પ્રચારક, એ પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર સંગઠન મંત્રી અને ત્યારબાદ મુખ્યપ્રધાન અને વડાપ્રધાન પદ સુધીના એમના કરેલા કાર્યો, આ તમામની વિસ્તૃત રૂપથી છણાવટ કરી અને આજે junagadh મહાનગરની જનતા એટલે કે પ્રબુદ્ધજનો, ડૉક્ટર, વકીલ, સીએ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત હતા, એમને આ વિસ્તૃતપૂર્વક જણાવવામાં આવી. ભારત માતા કી.
junagadh મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ મેયર શ્રી ગીતાબેન પરમાર, પૂર્વ પ્રમુખ શ્રી શશિકાંતભાઈ ભીમાણી, જામનગરના પ્રભારી શ્રી પલ્લવીબેન ઠાકર, શ્રીમતી પલ્લવીબેન ઠાકર, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી હરેશભાઈ પરસાણા, મહામંત્રી શ્રી વિનુભાઈ ચાંદેગરા અને સૌ પ્રબુદ્ધજનો અને સંગઠનના હોદ્દેદારો.
ખેતી બેંકની શાખાઓના અમદાવાદ સ્થિત હેડ ઓફિસે શાખા સમિતિઓના પ્રતિનિધિશ્રીઓ અને સભ્યશ્રીઓની રિવ્યુ મીટિંગ અને સન્માનનો કાર્યક્રમ. પ્રથમ દિવસે સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના પ્રતિનિધિશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ રિવ્યુ મીટિંગમાં બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચાના આમંત્રણને માન આપી રાજ્યના પૂર્વ ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રાજનીભાઈ પટેલ ઉપસ્થિત રહેલ, જેમને બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચાએ હર્ષભેર આવકારી તેઓનું ફૂલહાર અને મોમેન્ટો આપી સન્માન કરેલ.